મારો હાથ ગ્રહી સ્વર્ગ મારગડે તમારા પગલે મને ડગ ભરાવો, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં તમારું સ્વાગત છે. પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં યોહાનને લખેલી સુવાર્તા તેનો ત્રીજો અધ્યાયના સોળમા વચનમાં, કેમ કે દેવે જગત પર એટલી પ્રીતિ કરી કે તેને પોતાનો એકાકી જનિત દીકરો આપ્યો, એ સારું કે જે કોઈ તેના પર વિશ્વાસ કરે તેનો નાશ ન થાય પણ તે અનંત જીવન પામે. પવિત્ર બાઇબલમાં એકત્રીસ હજાર એકસો ને બે વચનો છે અને આ બધા જ વચનોમાં સૌથી વધારે સ્મરણ કરનાર અને સુવર્ણ વચન જે છે તે યોહાનની લખેલી સુવાર્તા તેનો ત્રીજો અધ્યાયનો સોળમો વચન છે. આ વચન પવિત્ર બાઇબલના મૂળ ઉપદેશનો કેન્દ્ર છે, કે પછી કહીએ કે તે બુનિયાદ છે. કોઈ કુટુંબમાં જ્યારે કોઈ દીકરો બાપના વિરોધમાં કોઈ કામ કરે તો બાપ નિરાશ થાય છે, ત્યારે દીકરાને પોતાના બાપ પાસે જઈને સમજોતો કરવી પડે છે અથવા તો બાપને મનાવવું પડે છે. મનુષ્યના પાપે જ્યારે તેને દેવથી અલગ કરી દીધું ત્યારે દેવે મનુષ્યની રાહ નહીં જોઈ કે મનુષ્ય તેના પર પોતાનો પ્રેમ પ્રગટ કરે, પણ સ્વયં દેવે આ પહેલો કદમ ઉઠાવ્યો છે. દેવનો પ્રેમ જગત પર છે, એટલે કે સંપૂર્ણ મનુષ્ય જાતિ પર છે. દેવના પ્રેમમાં કોઈ પક્ષપાત કે ભેદભાવ નથી. પ્રભુ ઈસુ ખ્રિસ્તનું બલિદાન સંપૂર્ણ મનુષ્ય જાતના માટે હતો, ન કેવળ તેમના માટે જે ખ્રિસ્તી પરિવારમાં જન્મ પામેલો છે. કેમ કે દેવે જગત પર એવી પ્રીતિ કરી, મતલબ કે તમને અને મને, આપણે કોઈ પણ પ્રકારના પૃષ્ઠભૂમિમાં કેમ ના હોઈએ, આ વાતની આશ્વાસન મળે છે કે દેવ આપના પર પ્રેમ રાખે છે. દેવના પ્રેમને સમજીને પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરવાને માટે દેવ તમારી સહાયતા કરે. આભાર.
ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું.
લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી ઈસુ લાગી રે લગન, લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી ઈસુ લાગી રે.